Praise the Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. તમે આ વચન જ્યારે પણ સાંભળો ત્યારે પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદ આપો. હાલેલુયા. થોડા સમય પહેલાં જ આપણે શિક્ષક દિનની ઉજવણી કરી છે અને આજે સવારમાં જ્યારે પ્રભુની સમક્ષ આપણે બધા જ નમ્યા છે ત્યારે એક સરસ નાની બાબત વિશે તમારી સમક્ષ વાત કરવા માંગુ છું. આ વચન પ્રભુનું છે. પ્રભુ આપણને બધાને આશીર્વાદ આપે અને વિશેષ આપણે જેઓ શીખવનારા છે તેઓના માટે પણ આ વચન એટલું જ અગત્યનું છે, કેમ કે વચનમાં સ્પષ્ટ કે છે કે બાળકોને વિશેષ શિક્ષા છે, જેઓ વચન શીખવાડે છે. હાલેલુયા. માટે આપણે બધા કરતાં વધારે આપણે શુદ્ધ અને પવિત્ર અને આપણે પ્રભુને શોભે એ પ્રમાણે આપણે કરવાનું છે. હાલેલુયા. મારા લોક જ્ઞાનને અભાવે નાશ પામે છે. હોશિયા 4 અને 6 આ બાબત આપણને જણાવે છે. ચોક્કસ ત્યાં યાજકો એ સમયમાં જે શિક્ષણ આપતા હતા એ સમય એ પ્રમાણે ત્યાં આગળ આ બાબત લખવામાં આવી છે. પણ તમે આજે જોશો તો ઘણી બધી જગ્યા પર જે એક્ઝેક્ટ પ્રભુનું વચન અથવા જે પ્રમાણે પ્રભુની દોરવણી મળવી જોઈએ એ પ્રમાણે ન મળવાના કારણે ઘણા બધા લોકો તમે જુઓ કે આજે પ્રભુના માર્ગમાં સ્થિર નથી. હાલેલુયા. પ્રભુના માર્ગમાં તેઓ સ્થિર નથી, પણ આપણે એમને પાછા લાવી શકીએ છીએ, સ્થિર કરી શકીએ છીએ. માટે હું હાલેલુયા કહું છું. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરતા, આભાર માનતા આજે આપ સર્વને હું જણાવવા માગું છું કે જો આપણને આ સમયમાં પ્રભુએ બહુ સરસ જ્ઞાન આપ્યું છે, બુદ્ધિ આપી છે, ડહાપણ આપ્યું છે અને આપણે તેનો સારો ઉપયોગ કરી રહ્યા છે અને પ્રભુની સ્તુતિ થાવ. હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાવ. ચોક્કસ એક જ્ઞાન વ્યક્તિગત અંગત લાભને માટે, જોબને માટે, જીવનને માટે, વ્યવસાયને માટે, ખેલકૂદને માટે, બધામાં આપણને અલગ અલગ રીતે એ કામમાં આવી રહ્યું છે. પણ જે મુખ્ય બાબત છે, જે પ્રભુનું જ્ઞાન, જે પ્રભુનું વચન, પ્રભુના નિયમો, પ્રભુની આજ્ઞાઓ, આપણે આજ્ઞાઓ માનીએ છીએ પ્રભુની, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરતા જે બધી બાબતો આપણને તારણ પામવાને માટે નાશમાં જતા બચવાને માટે, પ્રભુની પાછળ ચાલવાને માટે જે બધી હિદાયતો, જે પ્રભુનું વચન, જે દોરવણી, જે બધું આપણને આપવામાં આવ્યું છે, એ જ્ઞાનથી આજે ઘણા બધા દૂર છે. જો કદાચ આપણે સરેરાશ આપણે જોઈએ તો એક પેઢી કે જે અત્યારે પ્રભુની આગળ નમી રહી છે, પ્રભુની પાસે આવી રહી છે. ઘરડાઓ, ઉંમરવાળા, સિનિયર સિટીઝન કે આપણે ઉંમરલાયક વ્યક્તિઓ, પુખ્ત વયના વ્યક્તિઓ, ભાઈઓ, બહેનો, અત્યારે જુવાનો પણ શબ્દો વાપરવા માંગીશ કે તેઓ પ્રભુની અંદર છે, પ્રભુનું કાર્ય કરી રહ્યા છે. પણ જે હવે જે નેક્સ્ટ જનરેશન આવશે, એ જનરેશન સુધી જે બાબતો પહોંચવી જોઈએ, એ જનરેશનને જે પ્રમાણે તૈયાર કરવી જોઈએ, એટલા માટે કે તેઓ જ્ઞાનના અભાવે પ્રભુ મંદિરોથી દૂર ના રહે, પ્રભુના વચનથી દૂર ના રહે, તારણ પામવાથી દૂર ના રહે અને પ્રભુની સેવા કરવાથી દૂર ના રહે, પ્રભુને માટે ઉપયોગી થવાથી દૂર ના રહે. એ બાબતો બહુ જ જરૂરી છે. અને આ સમયમાં ચોક્કસ પ્રભુ એમના બધા જ મજૂરોને એવી રીતના ઉપયોગ કરે કે ઘણા બધા લોકો સુધી આ બાબતો પહોંચે. ઘણા બધા લોકો બહુ સુંદર વચનો આપી રહ્યા છે. પ્રભુ ઘણા બધા લોકોનો પુષ્કળ સરસ રીતે ઉપયોગ કરી રહ્યા છે. ચોક્કસ પ્રભુ માટે કરવામાં આવેલું કોઈ કામ નિરર્થક જનાર નથી, કોઈની સેવા નિરર્થક જનાર નથી. પણ વાલા મિત્રો, આપણે આ બાબતની થોડી આજે સવારમાં નોંધ લઈએ. જો બાબત આપણી પાસે જ્યારે કંઈ પણ આવે છે, કંઈ પણ વિચાર પણ આવે છે, તમે જાણો છો કે એ બધું આપણું કામ નથી, ઈશ્વર તરફથી આપણને દોરવણી છે, કહેવામાં આવે છે અને આપણે બોલવાનું છે, આપણે કહેવાનું છે. અને પ્રભુનું વચન જ્યારે આપણે બોલીશું, કહીશું, આપણું કામ જેમ વાવવાનું છે, આપણે વાવીએ અને એ ચોક્કસ ઉગી નીકળશે. આજે પ્રભુ મંદિરો ભરેલા છે, ચોક્કસ 100% કદાચ ન હોઈ શકે, ઘણો અભાવ છે, એની માટે આપણે વાત કરવા માંગતા નથી, ઘણી એવી બધી બાબતો છે. પણ વાલા મિત્રો, કે આજે સમજો કે 100%માંથી 80% પણ લોકો પ્રભુના મંદિરની અંદર આપણને જોવા મળે છે, ચર્ચની સેવાઓમાં જોવા મળે છે. પણ જે આવનાર પેઢી છે, એ આવનાર પેઢીને એવું પૂરતું જ્ઞાન મળે એના માટે આપણે પુષ્કળ મહેનત કરવાની જરૂર છે, પ્રાર્થના કરવાની જરૂર છે. એના માટે આજના જમાના પ્રમાણે જે ટેકનોલોજીસને બધું છે, એનો એવી રીતના સરસ રીતે ઉપયોગ કરીને પ્રભુની વાત તેમની આગળ રજૂ કરવાની છે કે તેમના હૃદયો બદલાય, હૃદયો બદલાય, તારણ પામે, પ્રભુને જીવન સોંપે. કેમ કે એ આવનાર પેઢીને તૈયાર કરનાર જે જુવાન માતા પિતા હશે, હાલેલુયા, સો તેઓ પ્રભુમાં હશે નહીં હોય, આપણે જાણતા નથી. આજે આપણા મા બાપ આપણને કહે છે, બેટા વહેલો ઉઠ, ચર્ચમાં જા, સાબાત શાળામાં બેસ, એમવાયએફમાં જા, સેમિનારમાં જા, અથવા જે તે જગ્યા પર તમે પ્રભુનું ભજન કરવા માટે જતા હશો, ત્યાંને માટે તમને કે મને કહેવામાં આવતું હશે. પણ જે આવનાર પેઢી છે એ પેઢીનું શું થશે? જો આજથી આપણે એની તૈયારી નહીં કરીએ તો કદાચ આપણે જે બોધ આપનારા છે, આપણે પ્રભુની આગળ જવાબદાર થઈશું. આપણું કામ ખાલી પુકાર કરવાનું છે, આપણું કામ કહેવાનું છે, વાવવાનું છે, અને ચોક્કસ પ્રભુ એને આશીર્વાદ આપશે. હાલેલુયા, પ્રેઝ the lord. અને ભલે આ બાબતની થોડી આજે સવારમાં એવી જે નાની મોટી વાતો જાણે કહેવામાં આવી, શીખવાડવામાં આવી, એ બાબતો હું તમારી પાસે લઈને આવ્યો છું કે મારા લોકો જ્ઞાનના અભાવે નાશ પામી રહ્યા છે. શેતાન ભરપૂર અલગ અલગ રીતે ઉપયોગ કરીને પ્રભુથી દૂર રાખવા માટે તેમના લોકોને પ્રયત્ન કરી રહ્યો છે. ક્યાંક નથી સફળ થયો, ક્યાંક સફળ થયો છે, અને ક્યાંક તેમણે જાણે કે હવે પ્રભુથી દૂર થવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. વાલા મિત્રો, તમે અને હું જેઓ હજી પણ પ્રભુ પર એટલો પ્રેમ રાખીએ છીએ, વિશ્વાસ રાખીએ છીએ, એક એવા સમયમાં કે જે આપણે એવું કહી શકીએ કે જે આ સમય જે આપણને મળ્યો છે એ જાણે કે હવે આગળના સમયમાં કેટલા વખત સુધી મળશે આપણે જાણતા નથી, કેમ કે ચારે તરફ જે બધી બાબતો બની રહી છે, બનવું જોઈએ, રાઈટ? જે લખવામાં આવ્યું છે પૂરું થાય છે એટલે આપણે આનંદ કરીએ, એટલેથી અંત નથી, એ પણ આપણે ચોક્કસ યાદ રાખીએ. કેમ કે હજી તો આપણે ઘણું પ્રભુનું કામ કરવાનું છે અને ઘણી બધી બાબતો પ્રભુના નામે બોલવાની છે કે ઘણા લોકોને આપણે તૈયાર કરવાના છે, ઘણા બધા લોકોને સ્થિર કરવાના છે, બેઠા કરવાના છે. જેમ આપણને કહેવામાં આવ્યું કે મારા લોક જ્ઞાનના અભાવે નાશ પામે છે. યુનાને કહે છે, જ્યારે યુના નિનવેનો બચાવ કરે છે, ત્યારે યુના નારાજ થાય છે નહીં? અને પછી આપણે જાણે છે કે પેલો છોડ ઉગાડે છે અને કીડો ખાઈ જાય છે. કહે છે કે તને આના પ્રત્યે લાગણી થઈ, તો કે આ લોક જેમને પોતાનો જમણો હાથ કયો છે, જેમને પોતાનો ડાબો હાથ કયો છે એ ખબર નથી, તો કે હું એમનો નાશ કેમ ન કરું? અને આજે ખરેખર એવું જ છે વાલા મિત્રો, જ્ઞાનના અભાવે, કેમ કે ઘણા ઘરોની અંદર પ્રાર્થનાઓ થતી નથી, બાઇબલ વંચાતું નથી, ઘણા ઘરોમાં સ્તુતિ આરાધના થતી નથી, ઘણા ઘરોમાંથી પ્રભુ મંદિરમાં ફક્ત તહેવારના દિવસોમાં જ લોકો આવતા હોય છે. કારણો હશે, આપણે ના નથી કહેતા, પણ વાલા મિત્ર, જે કંઈ આપણો નોકરી, ધંધો, રોજગાર, વ્યવસાય છે, આપણને ઈશ્વરની કૃપાથી મળ્યો છે અને તેમના લીધે જ આપણે એ બધું કરી શકીએ છીએ. અને જેમના લીધે આપણને રોજ સવાર મળે છે, બપોર મળે છે, સાંજ મળે છે, રાત મળે છે, રાત્રિમાં મીઠી નિંદ્રા મળે છે, રક્ષણ મળે છે, ખોરાક, વસ્ત્ર, પાણી, અન્ન અને આજની બધી જરૂરિયાતો મળે છે. જો આપણે તેમના માટે જ ઉપયોગી ના થઈએ, ઉપયોગી ન રહીએ, તો એનો શું ફાયદો? થોડી કડવી વાતો છે વાલા મિત્ર, પણ વિશેષ મારા મિત્રો જેઓ પ્રભુમાં સેવા કરે છે, હું વિનંતી કરું છું કે હવે શક્ય હોય તો આપણે બધા એક મનના, એક ચિત્તના થઈએ, એક એક્ઝામ્પલ આપીએ, એક દાખલો આપીએ અને જેથી કરીને ઘણા બધા લોકોને આપણે પ્રભુ પાસે લાવી શકીએ. ચોક્કસ આપણામાંના દરેકને પ્રભુએ કંઈક ને કંઈક શ્રેષ્ઠ આપ્યું છે. હવે કદાચ એની ઈર્ષ્યા કર્યા કરતાં, કદાચ મારા કરતાં કોઈ શ્રેષ્ઠ બોલી રહ્યું છે કે પ્રાર્થના કરી રહ્યું છે, વગાડી રહ્યું છે, ગાઈ રહ્યું છે, તો મારે પ્રથમ એ બંધ બાબત કરવી પડશે. અને જેમ પ્રભુનું વચન કહે છે કે બીજાઓને ઉત્તમ ગણો, પોતાના કરતાં, બીજાના કરતાં બીજાઓને ઉત્તમ ગણો, એ વચન સાથે આપણે એકબીજાને માન આપીએ અને આપણે એક શરૂઆત કરીએ. જો આપણે એક પ્રોસિજર સ્ટાર્ટ કરીશું, આપણે જે સેવકો છે, જો આપણે પોતે પ્રભુમાં કંઈક આપણે નવી શરૂઆત કરીશું, તો આવનાર પેઢી ચોક્કસ પ્રભુને ઓળખશે, નહીં તો પ્રભુ મંદિરો ખાલી હશે. ઘણા દેશો એવા છે કે જ્યાં આગળ પહેલાં ચર્ચ હતું, પણ અત્યારે મોલ છે અથવા બીજી કોઈ જગ્યા બની ગયેલી છે. ઓન એર બોલું છું એટલે બહુ સ્પષ્ટ બોલતો નથી, પણ તમે બધું જ જાણો છો. અને માટે ભલા મિત્રો, એક નમ્ર અરજ કરું છું આપ સર્વને કે જેઓ પણ પ્રભુનું નામ જાણે છે, બધાને કહ્યું છે, ખાલી સેવકોને જ નહીં, જાઓ જઈને સર્વ દેશનાઓને અને બધાને, બધા લોકોને આપણે આ બાબતો જણાવવાની છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુ આ નાનું વચન સમજવાને માટે મને અને દરેક સાંભળનારને પુષ્કળ આશીર્વાદ આપે, જ્ઞાન આપે, બુદ્ધિ આપે, ડહાપણ આપે. અને જો શક્ય હોય, જો પ્રભુની ઈચ્છા એવી જ છે અને પ્રભુ દ્વારા જ આ બધું બોલાયું છે, તો આપણે બધા એક મન, એક ચિત્તના થઈ આપસની દુશ્મનાવટો, ઈર્ષા, અદેખાઈ, લડાઈ ઝઘડો આપણે સેવકો તરીકે બંધ કરીએ, એક બનીએ, એટલા માટે કે ઘણા બધા લોકો પ્રભુની પાસે આવે, પ્રભુનો સ્વીકાર કરે, આપણે આશીર્વાદિત થઈએ, આપણી સેવાઓ આશીર્વાદિત થાય અને ઘણા બધા નાશમાં જતા આત્માઓનો બચાવ થાય. હાલેલુયા. એક નાની પ્રાર્થના સાથે આપણે આ વિડીયો પૂરો કરીશું. આ વિડીયોમાં ફક્ત પ્રભુને માન અને મહિમા મળો, કોઈ વ્યક્તિગત રીતે માન મેળવવાના માટે આ વિડીયો ન બને, પણ કેવળ અને કેવળ ઈશ્વરના લોકોને જ્ઞાન માટે, ઈશ્વરના લોકોને પ્રભુની તરફ વાળવાના માટે, અને જો આપણે સેવકો છે તો પ્રભુમાં એક બનવાના માટે, એક મન એક ચિત્તના બનવાના માટે જાણે આપણને એક નાનો આદેશ આપવામાં આવ્યો છે. આવો પ્રાર્થના કરીએ અને પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આજે સવારમાં તમે જે બાબતો અમને બતાવી છે પ્રભુ, તેના માટે અમે સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ પ્રભુ. પ્રભુ, અમે જ્ઞાનમાં પ્રભુ હવે વધારે બળવાન બનીએ પ્રભુ, જ્ઞાન વધારે મેળવીએ પ્રભુ પિતા. અને જે સત્ય જ્ઞાન છે, જે પ્રમાણે અમારે તમારા લોકો સુધી પહોંચાડવું જોઈએ, એ જ્ઞાન, એ પ્રચાર, એ વચન પ્રભુ અમે બોલી શકીએ, આપી શકીએ એવા અમને કરો. અમને પ્રાર્થનાનું સામર્થ્ય હવે વધારે આપો. અમારી પ્રાર્થના દ્વારા ઘણા બધા લોકોના જીવનમાં કાર્ય થાય પ્રભુ પિતા. હા પ્રભુ, અમારા સ્તુતિ આરાધનાને પ્રભુ તમે પુષ્કળ આશીર્વાદિત કરો. વગાડનારને પ્રભુ, વાજિંત્ર વગાડનારને, ગાનારને પ્રભુ વધારે સામર્થ્યથી ભરી દો પ્રભુ, કે જ્યારે પ્રભુ કોંગ્રેગેશન્સમાં પ્રભુ એ વાગે, એ ગાય, ત્યારે ઘણા બધા લોકોને તમારો સ્પર્શ મળે, તમારી પવિત્ર હાજરી મળે, લોકોના હૃદય બદલાય. તમારા સેવકોના એક એક વચનોને પ્રભુ તમે પુષ્કળ આશીર્વાદિત કરજો, એટલા માટે કે પ્રભુ લોકોના હૃદયની સાથે વાત કરે, ઘણા બધા નવા લોકો ઉમેરાય, જીવન સોંપે, બદલાય અને પ્રભુ જે કંઈ જગતની બાબતો છે એમાંથી તેઓ બહાર નીકળીને ફરીવાર પ્રભુ તમારી હજુરમાં તેઓ આવે એવું થવા દેજો પ્રભુ. કોઈ નબળા હોય, મુશ્કેલીઓમાં હોય, તકલીફ હોય, નિરાશા હોય તો પ્રભુ તમે તેવા લોકોની ખબર લેજો, મુલાકાત લેજો પ્રભુ. માંદાઓને તમે સાજા કરજો પ્રભુ. મારી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો. તમારા લોકોને પ્રભુ તમે વૃદ્ધિ આપો, જ્યાં કંઈ છે ત્યાં પ્રભુ તમે તેમને વધારો પ્રભુ. અને પ્રભુ તમારા મુખનો પ્રકાશ તેમના પર પડો, તેમને બધાને આશીર્વાદિત કરો. અને હવે પ્રભુ અમે જેમ આ કહેવામાં આવ્યું છે એ બધું તમારા નામમાં આશીર્વાદિત થાય, સફળ થાય એવું માગતા ઈસુ નાઝરીમાં આ સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, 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 આમીન.
Thank you so much. આ વીડિયો દ્વારા પ્રભુ ઈસુ ઘણા બધા લોકોના જીવનમાં કામ કરે એ જ મારા હૃદયની પ્રાર્થના છે. Praise the Lord. God bless you everyone.